Surendranagar શહેરની રાધેશ્યામ સહયોગ પાર્ક સોસાયટીમાં વરસાદને કારણે રહીશોના ઘરમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોએ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી અને ડ્રેનેજ સિસ્ટમની નિષ્ફળતા સામે રોષ વ્યક્ત કર્યો. પાણીનું સ્તર સતત વધતું જાય છે, જેના કારણે એમ્બ્યુલન્સ જેવી આવશ્યક સેવાઓ પણ સોસાયટીમાં પહોંચી શકતી નથી. બાળકો શાળાએ જવામાં પણ અસમર્થ રહ્યા છે, કારણ કે રસ્તાઓ અને શેરીઓ પાણીથી ભરાઈ ગઈ છે.
કરી પરિસ્થિતિ જોવો અમારી શેરીમાં, જો છોકરાને નીકળવા હોય તો કેમ બહાર કાઢવી? અમારે છોકરાઓ ઘરમાં કંટાળી ગયા, મચ્છર, પાણી, ગંદકી વાળો એટલો છે. હવે અમારા ઘરમાં અમે શું કરવી? હવે ઘરમાં જમવી કેમ? આમ છાણના ને એના પોદા, હવે ગટરું કેટલી ઉભરાય, જમવું કેમ રીતે? છોકરાઓને રાખવા કેમ ઘરમાં? એમ પાણી એટલા એટલા ભર્યા, શેરીમાં એટલે એટલા ભર્યા હોય, છોકરાને શેરીમાં નથી રડ થતો, નથી પાણીનો નિકાલ કરતા. અમને કાંઈક અમને પાણીનો નિકાલ કરતો બસ, અમે બીજું કાંઈ નથી કહેતા.